અ, જ્ઞાન યોગ અને કર્મ યોગમાં શું તફાવત છે?
જ્ઞાન યોગ કહે છે કે માત્ર તીક્ષ્ણ બુદ્ધિનો ઉપયોગ કરી અને તમે નિર્ણય કરો કે આ સૃષ્ટિની પાછળ કયું તત્વ રહેલું છે, એ જ્ઞાન માર્ગ છે. એટલે કે તમે ખુલ્લી આંખે ધ્યાનમાં બેસા વગર કે કોઈ ઈશ્વરની ભક્તિ કર્યા વગર તમે માત્ર તીક્ષ્ણ બુદ્ધિથી નક્કી કરો કે આ સૃષ્ટિની પાછળ શું વિલસી રહેલું છે, શું તત્વ વિલસી રહેલું છે, અને તીક્ષ્ણ બુદ્ધિથી થઈ શકે. બહુ ઓછા માણસો ખરેખર જ્ઞાન માર્ગમાં સફળ થાય છે. પહેલો સૌથી ઉત્તમ દાખલો આદિ શંકરાચાર્ય છે. નાનકડો બાળક નાની ઉંમરે જ્ઞાન માર્ગનો અપનાવી અને સૃષ્ટિ પાછળનું જે જે તત્વ વિલસી રહ્યું છે એનો અનુભવ કર્યો. એટલે ખરેખર સૌથી પહેલા પરહેપ્સ જ્ઞાન માર્ગના માટે મુખ્ય આપણે કહીએ ને તો આદિ શંકરા છે. આપણા સમયમાં આપણે જોઈ શકીએ કે શ્રી રમણ મહર્ષિ હતા, એ પણ જોઈ શકીએ કે ખરેખર આખો વખત સતત ઈશ્વરના અથવા આત્માના અનુભવમાં રહેતા હતા અને ખુલ્લી આંખે ખુલ્લી આંખે જીવતા હોય ઓર્ડિનરી માણસની માફક, છતાં પણ ઊંડો અનુભવ કરતા હોય કે આ સૃષ્ટિની પાછળ શું છે. એટલે ને જ્ઞાનમાં આવેલો કહેવાય. મારા આપણે કઈ ગુરુ કહીએ સ્વામી વિવેકાનંદ, એ ખુલ્લી આંખે આ આખી સૃષ્ટિ ખરેખર બ્રહ્મન છે એવો અનુભવ સતત કરી શકતા હતા. એટલે આ જ્ઞાન માર્ગનો અર્થ છે. જે બીજો ભાગ તમે કર્મ માર્ગ, કર્મ માર્ગનો શું રસ્તો છે એ કહે કે તમે કર્મ તો કરો, જેમ કૃષ્ણ કહે છે, પણ હંમેશા કર્મ બીજાના ભલા માટે કરો તો તમને સાચા અર્થમાં એનો એનો બેનિફિટ મળશે, એનો તમને એનો ફાયદો થશે. એટલે બીજાના ભલા માટે જ્યારે કર્મ કરીએ ને ત્યારે ધીરે ધીરે આપણે ભૂલી જાય કે હું નાનકડું કે ના માનવ છું ને મારો હાથ પગ છે ને મારું કુટુંબ છે ને, એટલે આ વિચારો તમારા ધીરે ધીરે નાબૂદ થતા જાય અને તમે સાચા અર્થમાં તમારું સાચું સ્વરૂપ છે એ તમને તમારી સમક્ષ આવી જાય. એટલે કર્મમાં છે ને તમારો અહંકાર છે ધોઈ નાખે અને એ ધોવાથી તમને ખરેખર આધ્યાત્મિક અનુભવ થઈ શકે. એટલે જ્ઞાન માર્ગ કે ખુલ્લી આંખે માત્ર તીક્ષ્ણ બુદ્ધિથી તમે નિર્ણય કરો કે આ સૃષ્ટિની પાછળ શું તત્વ છે. અને બે મુખ્ય એનો રસ્તાઓ આ બતાવેલા છે, વિવેક અને વૈરાગ્ય. જો તમારામાં વિવેક ને વૈરાગ્ય હોય તો તમે જ્ઞાન માર્ગમાં સફળ થશો. વિવેક મીન્સ તમે નક્કી કરો કે જે વસ્તુ માત્ર થોડા વખત માટેની છે ને એમાં મને નજર નથી નાખવી, હંમેશનું મારું જે સોલ્યુશન કરે એમાં જ મારે ભાર દેવો છે. એટલે વિવેક કહેવાય, વિવેક દ્રષ્ટિ કહેવાય. અને વૈરાગ્ય, જો તમે સૃષ્ટિમાં આ દુનિયાવી જીવનમાં બહુ બંધાયેલા હો તમે ક્યાંથી જ્ઞાન માર્ગ અપનાવી શકો? એટલે કે વૈરાગ્ય આ બધી જે જીવનની વસ્તુ પ્રત્યે તમે એક જાતે કે ને ડિસ્પેશન, મતલબ વૈરાગ્ય આવી જાય તો તમે ખરેખર જ્ઞાન માર્ગમાં સફળ થઈ શકો.
Free e-learning course in Hinduism.